સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. તો સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ ફરવા,
દર્શન કરવા જઈએ માતાજીના.
માતાજીના દર્શન કરવા જઈએ. આ છે મારી નણંદબા, જે આ બાજુ એનો છોકરો મનવીર. આય મનવીર, સીતારામ કર.
લઈ તો આંગળી હોય કરે મૂકો.
અને આ ડ્રાઇવિંગ કરે છે વિના પપ્પા. હાલો તો અમે માતાજીના દર્શન કરી આવે.
શકલ મોઢવાડિયા.
તમારે કોઈને આવવું હોય તો હાલો અમારી સાથે, તમે પણ દર્શન
શિવના દર્શન કરવા જઈએ છે, પછી સત્તા પર મમાઈ માના દર્શન કરવા જઈએ છે.
હાલો તો અમારા વિડીયોમાં બન્યા રહીજો અને તમે પણ અમારી હારે દર્શન કરજો.
તો અમે બાવીસી કોટડા માતાજીના મંદિરે પૂગે આવ્યા. હાલો તો આપણે દર્શન કરવા જઈએ. અમારી સાથે તમે પણ બન્યા રહેજો અને અમારી સાથે દર્શન કરજો. અમે હું જો આ મંદિરે પહેલી વાર જ આવી છે, કોટડા બાવીસી માતાજીનું મંદિર. જો જય શ્રી બાવીસી માતાજીનું મંદિર. હાલો તો આપણે દર્શન કરીએ અને અમારી સાથે હું તમને પણ દર્શન કરાવું. મારા વિડીયામાં બન્યા રહેજો તો મારી સાથે તમે પણ દર્શન કરી શકશો. જો તો મારી સાસુમાં, જયવીર, મારી નણંદને એમ તમને બતાવ્યું જ છે, એ બધા આવ્યા જ છે બ્લોગમાં. જો જયવીર ને મનવીર બે દર્શન કરે. જો આ શ્રી બાવીસી માતાજીનું મંદિરના દર્શન કરો અમારે હારે તમે પણ. બહુ મસ્ત મંદિર છે. જો જય બાવીસી માતાજી. હું પણ આ મંદિરે પહેલી વાર જ આવી અને તમે જો કોઈ આવ્યા હોય તો જય માતાજી કોમેન્ટમાં લખજો. આ બાજુ જો સુવિધા બહુ સારી છે. એમાં બાજુ હોલ જો ઘણા છે. બાવીસી માતાજી જો ઉપર મંદિર ઉપર લખેલ જ છે કે જય બાવીસી માતાજી. જો બહુ મસ્ત મંદિર છે. આ માતાજી છે જે આમ પૂજા કરે.
છે ને પૈસા, ઈ પૈસા કેવાના હે?
જો બાજુમાં મંદિર છે, હમણાં હું તમને દર્શન કરાવું. જો કેવડો મોટો વડલા છે. આ વડલો કેવડો મોટો છે, બહુ મોટો છે વડલો.
ઈ ફરવું પડે.
આ બાજુ વડલા જ છે અહીંયા. જો શેરી બાજુ વડલા અને લીમડા. જો આ વડલો એવડો મોટો છે, એમાં પેપડા ઘણા અહીંયા. જો તો આવો તમે પણ એકવાર આ મંદિરની મુલાકાત લ્યો અને દર્શન કરો. બહુ મસ્ત મંદિર છે અને આનો પટાંગણ એ બહુ મોટો છે, બહુ જ મોટો પટાંગણમાં મંદિર આવેલું છે. હાલો તો અમે તો આ મંદિરના દર્શન કરી લીધા. તમે દર્શન કરજો અને કોમેન્ટમાં જય બાવીસી માતાજી લખવાનું કોઈ ભૂલતા નહીં, ચોક્કસ કરજો.
રમ્યા યમરાજ હવે મેં કીધું હવે જ્યાં સુધી હે ને ત્યાં સુધી માતાજી દયા.
હાલ તો બાકી કોણ આવે? મમ્મી મમ્મી આવે છે. પેલા સીતારામમાં
સીતારામ જો હું કરા તારે નથી કરવા કરતા જેવી સીતારામ ને જેવી સીતારામ કરતા આવડે.
આવડે તને કરતા સીતારામ?
ના, એ બસ પછી ખાધા ન રખાય અહીંયાથી. હા, કરમણો બે.
જો આ કેવડું મોટું મંદિર છે. આનું પટાંગણ તો એટલું મોટું હે, બહુ જ મોટું હે. જો તો બહુ જ મોટું હે. આ આપણી મનવિતા મોર ને મોર જાય. નહીં મનવીર, મજા આવે? મનવીરા મજા આવે? હે હાલ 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 આપણે એટલે મંદિરે જાવ. આમાં જયવીના પપ્પાને જય મસાલો ખાવાનું મન થયું તે મસાલો ખાઈ
મસાલો ખાવો જોઈએ ને.
ટાણે ટાણે ને. હાલો તો આ આપણી આ બાવીસી માતાજીનું મંદિર છે, એની બાજુમાં આપણી એક મંદિર છે નાનું એવું મહાકાલેશ્વર મંદિર. એ મંદિરનું નામ છે મહાકાલેશ્વર મંદિર. હાલો તો અમારી સાથે હું તમને મહાકાલેશ્વર મંદિરના પણ દર્શન કરાવું. આજ તો દર્શન કરવાનો બહુ જ મજા આવી. એમ થાય કે ભગવાન સાક્ષાત આપણી પ્રગટ ન થયા એવું જ લાગે. જય મહાકાલેશ્વર. જેવી જે જે કર લે, જે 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 જો અમારો જેવી જે જે કરે. જો આ તો આપણી મહાકાલેશ્વર મંદિર છે. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
મજા આવી રહી છે દર્શન કરવા આવે. જેવી જે જે કરવા આવો. હમ જે જે કરવા હાલ. આ બહેન જે જે કર લે, જે જે કર લે, જે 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 જે. ચાંદલો કર લ્યો, ચાંદલો કરજે હો, ચાંદલો કર લે. વાહ, હાલો યો હે મનવીરી આવે અમારો દર્શન કરવા. જો જય ગણપતિ બાપા, જય હનુમાન બાપા.
હા, મામા દીકરો જાય જાય ને ઘડીક વાર.
હાલો તો આપણી આ ભોજનાલયનો હોલ છે. કોઈની સાની પ્રસાદી લેવી હોય તો આ સાની પ્રસાદી લેવાની બહુ છે. જો આ પ્રસાદીનું છે.
આ કઈ નહોતું હો, એવડે એવડે હાથી ક્યાં વીણે વીણે ને ઓલી કોરથી ને અમે બે ત્રણ પાણા રાખે ને નિવેદ રાંધતા.
હમ
લાવો ઓલી કરી.
બહુ મોટું મંદિર છે. ગાયું બધી મંદિરની છે ને.
હાલો તો આ અમારી ફૂઈને શિલ્પા બે પ્રસાદી લઈએ.
હા હા, આવો, તમારે પણ પ્રસાદ લેવો હોય, ચા પાણી પીવા હોય તો.
હા હાલો તો અમે પ્રસાદી લઈએ.
જો આ પ્રસાદીની પણ સગવડ છે. જરાક જ ખાઈ દીધું.
તમે કયો
બસ બસ બસ. જો મોટું છે.
ખીચડી ખાવી ને?
હા, જરાક જ.
જો લાપસી છે, પછી ખીચડી છે,
ખીચડી
એ સુનીલ, પ્રસાદી લઈ લ્યો.
હા, ચોખા છે. બસ એટલું એટલું બસ બસ.
મનવીર, સંપલ ઉતાર નાખ મારા દીકરો ને
ખીચડી ચોખામાં.
જો કેવી સગવડ છે. પાછું ગરમ રહ્યું, મોટું છે.
સેન્ડલ ઉતાર નાખ લે.
હાલો તો આપણી આ પ્રસાદી લઈ લઈએ.
આ બધા ગમે ત્યારે એની ટાઈમ પ્રસાદી લેવા હોય તો સગવડ.
આ બધી પ્રસાદીની સુવિધા છે. આમાં ઘર છે, છાશ છે, આ બધી આપણી
માતાજીની મોટું મોટું ભોજનાલય છે.
મમ્મમ
ઇલેક્ટ્રિક છે.
જય જય ભગવાન મમ્મમ, જય જય ભગવાન.
મમ્મમ ખાવું ને?
હાલો પ્રસાદી લઈ લ્યો.
હાલો બે
એ મમ્મમ ખાવું ને? શું પડ્યું?
હા હા, જય જય ભગવાન, બાવીસી માતાજી કે.
ખાવા
હા
હાલો તો પ્રસાદી લેવા.
હા, પ્રસાદીમાં પ્રસાદીમાં લાપસી છે, ખીચડી છે, કઢી છે, ભાત છે.
ધાન છે,
આમાં જૈવી જૈવી તો જો
ધાન ધાન છે.
એ જયવીર ભાવે?
જય જય ભગવાન, જય જય ભગવાન.
ભાવે એને તો. જી જી હા.
અમાર મનવીરને કઈ ન ભાવે મારા ને જી.
મનવીરને કહે કે બેહે જા, બેહે જા.
હાલો તો આ બાવીસી કોટડા માતાજીનું મંદિરના દર્શન કરી અને પાવન બની ગયા અને તમે પણ દર્શન કરવા આવજો. અને આ હું બ્લોગ અત્યારે હું અહીંયા પૂરો કરું. મારો વિડીયો જો આ તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.